હવે સમાચાર વિગતવાર. ધૂળેટીના પ્રાકૃતિક રંગ એટલે કેસુડો. હોળી તહેવાર પૂર્વે કેસુડાના ફૂલ એકત્ર કરતા આદિવાસી સમાજના યુવાનો નજરે પડી રહ્યા છે. ફાગણ માસના ધૂમ ધૂમધકતા તાપમાં આવતા હોળી ધૂળેટીના પર્વમાં કેસુડો આદિકાળથી એક અનેરું સ્થાન ધરાવે છે. કેમિકલ યુક્ત રંગોએ કેસુડાના પ્રાકૃતિક રંગની રંગત ઝાંખી કરી છે. આદિવાસી સમાજ હોળી ધૂળેટીના પર્વ આજે આદિવા આદિકાળથી કેસુડાના ફૂલો સાથે ઉજવણી કરતા હોય છે.
ભારતીય સંસ્કૃતિમાં દરેક તહેવારોનું એક અનેરું મહત્વ છે. ફાગણ માસના ધોમધખતા તાપના દિવસોમાં આવતા હોળી ધૂળેટીના પર્વમાં કેસુડા આદિકાળથી એક અનેરું સ્થાન પામી ચૂક્યા છે. આજના જમાનામાં કેમિકલયુક્ત રંગોએ કેસુડાના પ્રાકૃતિક રંગની રંગત ઝાંખી કરી છે. પ્રાકૃતિક પૂજક ગણાતો આદિવાસી સમાજ હોળી ધૂળેટીના પર્વ આજે આદિકાળથી કેસુડાના ફૂલો સાથે ઉજવાતો આવ્યો છે, જે પરંપરા આજે પણ આદિવાસીઓએ જાળવી રાખી છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા, વાલિયા, નેત્રંગ અને નર્મદા જિલ્લાના દેડિયાપાડા, સાગબારા તાલુકામાં રહેતા આદિવાસીઓ દ્વારા હોળી ધૂળેટીના ભવ્ય ઉજવણી શરૂઆત કરવા માંડ્યા છે. કેમિકલયુક્ત રંગનું સામ્રાજ્ય સમાજ પર ન હતું ત્યારે કેમિકલયુક્ત રંગોના કારણે પાણીનો ખૂબ વ્યય થઈ રહ્યો છે. કેસુડા જેવા ફૂલો બહુગુણી ફૂલોના રંગોની ધૂળેટી જો મનાવવામાં આવે તો તહેવારોની મજા સાથે સ્વાસ્થ્યની પણ જાળવણી થઈ શકે એમ છે. આદિવાસી સમાજમાં કેસુડાના ફૂલ પાણીમાં પલાળીને તેનો રંગ તરીકે ઉપયોગ કરે છે. હોળી દરમિયાન આદિવાસી સમાજમાં થતા ગેર નૃત્યમાં આદિવાસી લોકો કેસુડાના ફૂલ થકી તૈયાર કરેલ રંગ લગાવી હોળી ધૂળેટીની પર્વની ઉજવણી કરે છે. કેસુડાના ફૂલો ઉનાળાના દિવસોમાં જ અને તે પણ ફાગણ માસમાં જંગલ વિસ્તારોની શોભા વધારે છે. કેસુડાના ફૂલો ત્રણ પ્રકારના હોય છે. કેસરી, રાતા અને પીળા. આ ત્રણ રંગના ફૂલોનું અલગ અલગ મહત્વ છે. સૌથી વધુ કેસરી રંગના કેસુડા વધુ પ્રમાણમાં છે, જ્યારે પીળા રંગના કેસુડાના ફૂલો ખૂબ ઓછા પ્રમાણમાં દેખાય છે. કેસુડાના ફૂલ પલાસ પુષ્પ તરીકે પણ ઓળખવામાં આવે છે. સામાન્ય રીતે કેસુડો આપણે માત્ર હોળીના રંગો માટે જ ઓળખાતા હોય છે, પણ આદિવાસી સમાજ દ્વારા આ કેસુડાનો ઉપયોગ આરોગ્ય માટે પણ કરાતો હોય છે. કેસુડાના પુષ્પનું મહત્વ આરોગ્ય માટે પણ છે. ખાસ કરીને ઉનાળામાં ગરમીથી બચવા, બળતરા દૂર કરવા અને સ્નાન કરવામાં અળાઈ દૂર કરવા કરતા હોય છે.
નમસ્કાર, હું બીયુ મોબ, વન વિભાગ અંકલેશ્વર તરફથી. ને આજે જોઈએ તો કેસુડો વસંતનો તહેવાર કહીએ, જે ફાગણમાં વસંત ખીલે તો એનો તહેવાર એટલે કેસુડો. કેસુડા વિશે ઘણી માન્યતાઓ છે અને તેના ઘણા અલગ અલગ નામો પણ છે, જેમ કે તેમને ખાખરો, પલાસ, ખાખરિયા એવા અલગ અલગ નામોથી પણ ઓળખવામાં આવે છે. કેસુડો એ આદિવાસી જાતિ, આદિવાસી સમાજનું એનું જે ફૂલ છે એ આદિવાસી સમાજના ફૂલ તરીકે પણ ઓળખાય છે. અને કેસુડો એ એવું વૃક્ષ છે કે તેના પાનથી માંડી તેના ડાળી, ડાળખા, મૂળ તમામનો એક ઔષધિ ગુણ પણ તેમાં રહેલા છે અને તે ખૂબ ઉપયોગી અને ખૂબ જ મહત્ત્વનું ઝાડ છે. અને આજના જમાનામાં જોઈએ તો હોળીનો તહેવાર સમયે આપણા પરંપરાગત રીતિ રિવાજો મુજબ, જૂના રીતિ રિવાજો મુજબ આપણા જે જૂના લોકો છે તો એ હોળીનો તહેવાર પણ આ કેસુડાના ફૂલના રંગથી જ રમતા હતા. એનો હેતુ પણ એ છે કે તેનાથી કોઈ આડઅસર થતી નથી. જેમ કે આજના સમયમાં કેમિકલયુક્ત રંગોનો ઉપયોગ કરી અને જે નવયુવાનો અથવા તમામ સહેલાણીઓ જે હોળીનો તહેવાર રમે છે તે ત્વચાને ખૂબ હાનિકારક છે અને તેનાથી અનેક રોગો ઉત્પન્ન થતા હોય છે. તેના બદલે જો આજના સમયે આ કેસુડાના ફૂલના રંગથી જો હોળી રમાય પરંપરાગત રીતે, જે રીતે આપણે પહેલાંના સમયમાં આપણા જે ગઢિયા અથવા જૂના વૃદ્ધ લોકો એ સમયે કેસુડાના ફૂલનો ઉપયોગ કરતા હતા હોળી રમવા, તો તેનો જ ઉપયોગ કરવો જોઈએ હાલના સમયે. અને આપણે જોઈએ તો કેસુડો અત્યારે વસંતમાં ખીલે તો એક નયનરમ્ય અને પ્રાકૃતિક સૌંદર્ય ઉત્પન્ન કરે છે, જેનાથી આપણને એક નયનરમ્ય દ્રશ્ય સર્જાય છે. અને અમારા ફોરેસ્ટમાં તેને ફ્લેમ ઓફ ફાયર તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આપણા નેત્રંગ, ઝઘડિયા અને ડેડિયાપાડા જેવા વિસ્તારોમાં કેસુડાના ઘણા બધા વૃક્ષો અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. અને અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ પણ કેસુડાનું વાવેતર કરી અને ખાખરા વન તરીકે પણ કેવડિયા ખાતે વન ઊભું કરવામાં આવેલું છે ખાખરનું. તો આવી રીતે અમારું ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કેસુડાના ઝાડને મહત્ત્વ આપી તેનું પણ વાવેતર કરતું હોય છે. અને ખાસ લોકોને અપીલ કે તેના જે ઔષધિ ગુણો છે કેસુડાના, તેના વિશે જાણે અને તેનો વધુમાં વધુ ઉપયોગ કરે. જેવી રીતે કે બાળકોને આ સમયે એના પાણીથી નવડાવીએ તો ગરમીમાં જે એને લૂ લાગતી હોય તો તેનાથી તેને બચાવ થાય છે. પછી ચામડીના રોગો જેવા કે અછબડા છે, ઓરી છે, તો આવા રોગો જ્યારે બાળકોને થતા હોય છે તો તેને આ કેસુડાના ફૂલના પાણી એક જે પલાળીને રાખીએ અને બીજા દિવસે એને નવડાવીએ તો તેનાથી એને ખૂબ ફાયદો થાય છે. તેમજ તેના ફૂલના પાણીના થી અને આપણા જે ડાયાબિટીસ અમુક લોકોને હોય તો તેનું સતત નિયમિત રીતે અમુક એનું જે માપ હોય છે તે પ્રમાણે સેવન કરવાથી તો ડાયાબિટીસ જેવા રોગોમાં પણ રાહત મળે છે. તેમજ આપણે જોઈએ તો ચામડીના તો રોગો છે જ, તે ઉપરાંત લોહી શુદ્ધિકરણમાં પણ તેનું પાણી પીવાથી મહત્ત્વનું સાબિત થાય છે અને તે ખૂબ ઉપયોગી ઝાડ છે અને ઔષધિ ગુણો પણ ખૂબ ધરાવે છે.